ધંધુકા તાલુકાના ખસ્તા ગામે માં નવદુર્ગાની અસીમ કૃપાથી છઠ્ઠા વર્ષે ચૈત્ર જવારા માતાજીનો ભવ્ય મહોત્સવ ઉજવાયો. જવારા માતાજીનું ભવ્ય ઉજવણા ખસ્તા ભાલ ખાતે છઠ્ઠા વર્ષે ઉજવાયો દિવ્ય ચૈત્રી મહોત્સવ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ખસ્તા ભાલ ગામે છઠ્ઠા વર્ષે ચૈત્રી જવારા માતાજીનો ભવ્ય મહોત્સવ ઉજવાયો. માં નવદુર્ગાની અસીમ કૃપાથી સ્થાપિત થયેલી આ પાવન પદ્ધતિ વીર પ્રતાપસિંહ બાપુના ધાર્મિક માર્ગદર્શન અને ધાર્મિક સેવક પ્રદ્યુમનસિંહ સાહેબના પ્રયાસોથી દિવસે ને દિવસે વધુ ભવ્ય બની રહી છે. જવારા માતાજીનું પાવન સ્થાપન ભક્તિભાવથી પૂરિત વાતાવરણમાં કરવામાં આવ્યું. 9 દિવસ સુધી ચાલેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ગામ અને આસપાસના અનેક ભાવિક ભક્તોએ ઉમટીને માતાજીના દિવ્ય દર્શન અને મહાપૂજાનો લાભ લીધો. દરેક દિવસે આરતી, ભજન સંધ્યા અને વિશિષ્ટ પર્વ ઉજવાયા હતા. વિશેષ નોંધનીય વાત એ છે કે આ વર્ષે પણ માતાજીએ ચડતી કળાથી ભક્તોને અલૌકિક અને શાંતિકારક દર્શન આપ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગામના યુવાનોને મંડળના સભ્યો દ્વારા સુંદર આયોજન અને વ્યવસ્થા કરાઈ. મહોત્સવનો ધ્વજ વિદાય કાર્યક્રમ અને પ્રસાદ વિતરણ સાથે સમારોહ થયો હતો. આ અવસરે ભક્તોએ માતાજી સમક્ષ કૃતજ્ઞતા વ્યક્ત કરી અને આવનારા વર્ષે પણ વધુ ભવ્ય રીતે આ પાવન મહોત્સવ ઉજવાય તે માટે શુભેચ્છાઓ પાઠવી.
વીર પ્રતાપસિંહ બાપુનો ધર્મ ખસ્તા ભાલ. હું માનવ સેવક પ્રદ્યુમનસિંહ સાહેબ. અત્રે 5 વર્ષથી માના ચૈત્રની અંદર જવારા સ્થાપન થાય છે. એ મારા પૂર્વજ વીર પ્રતાપસિંહ બાપુના મસાળું મેલડીમાં, જે મારા ઘરે જ મઠ છે, દિવ્ય અલૌકિક સ્વરૂપનામાં હંમેશા દર્શન આપતા હોય છે. તો આ વર્ષે પણ સારામાં સારા જવારા માતાજીએ દર્શન આપી અમારું ભાગ્ય છે એ એમાં ચાર ચાંદ લગાવી દીધા છે. જય મેલડીમાં.